નમસ્કાર મિત્રો, સનાતન હિન્દુ સંસ્કૃતિમાં વિવિધ પ્રકારના નિયમોનું પાલન બતાવવામાં આવેલ છે અને આ પ્રમાણે જો આપણે કેટલાક વાસ્તુશાસ્ત્રને લગતા તથા કેટલાક આધ્યાત્મને લગતા નિયમોનું પાલન જો આપણે આપણા જીવનમાં કરીએ છીએ તો આપણને અનેક ગણા શુભ પરિણામો પ્રાપ્ત થાય છે અને દુઃખ, દરિદ્રતા તથા કષ્ટોનું નિવારણ થાય છે અને આપણા પરિવારની સુખ સમૃદ્ધિ થાય છે તથા કારકિર્દીમાં સફળતા, નોકરીમાં પ્રમોશન, વ્યવસાયમાં વૃદ્ધિ, વિવાહમાં અડચણો દૂર થાય છે, સંતાન સંબંધિત સમસ્યા દૂર થાય છે, વાસ્તુદોષ દૂર થાય છે, આર્થિક તંગી દૂર થાય છે અને ઘણા બધા પ્રકારના જે વિઘ્નો આપણા જીવનમાં હોય છે તે દૂર થાય છે. મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો આ વિડીયો તમને પસંદ આવે તો અન્ય મિત્રોને શેર અવશ્ય કરજો તથા વિડીયોને લાઈક કરજો. સનાતન સંસ્કૃતિમાં બતાવેલા આ અગિયાર નિયમોનું જો તમે પાલન કરશો તો તમારા પરિવારની તથા તમારી આર્થિક ઉન્નતિ ચોક્કસ થશે અને દુઃખ દરિદ્રતા દૂર થશે, ભાગ્યનો ઉદ્ધાર થશે અને તમારા જીવનને ખૂબ જ સુંદર તમે બનાવી શકશો. સૌપ્રથમ નિયમ છે, સવારે વહેલા ઉઠીને તમારી હથેળીના દર્શન કરવા જોઈએ. હથેળીના અગ્રભાગમાં માતા લક્ષ્મીને, મધ્યભાગમાં માતા સરસ્વતીને અને મૂળ ભાગમાં તમારે ભગવાન શ્રી વિષ્ણુ હરિને સ્મરણ કરીને દર્શન કરવા જોઈએ અને કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે તુ સરસ્વતી, કર મૂલે તુ ગોવિંદમ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ અને ત્યારબાદ બંને હથેળીને પોતાના ચહેરા ઉપર બેથી ત્રણ વાર અવશ્ય ફેરવવી જોઈએ. ત્યારબાદ ધરતીમાના દર્શન કરીને જમણા નસકોરામાં શ્વાસ ચાલુ હોય તો જમણો પગ તથા ડાબા નસકોરામાં શ્વાસ ચાલુ હોય તો ડાબો પગ પ્રથમ મૂકવો જોઈએ. બીજો નિયમ છે, દરરોજ જમ્યા પહેલાં એક રોટલી ગાય માટે તથા છેલ્લી રોટલી તમે કૂતરા માટે અવશ્ય મૂકવાનું રાખશો. જો તમે કર્જની સમસ્યાથી કે આર્થિક સમસ્યાથી ખૂબ જ પરેશાન છો તો મંગળવારના દિવસે શક્કર તથા લોટનું મિશ્રણ કરીને તમે કીડી નગરા પૂરી શકો છો. ત્રીજો નિયમ છે, દરરોજ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ કરીને ઘરના પૂજા સ્થાનમાં ઈષ્ટદેવને સ્મરણ કરીને ઘરમાં બંને ટાઈમ ધૂપ દીપ અવશ્ય કરવું અને સૂર્યદેવને દરરોજ સવારે જળ અર્પણ કરવું તથા રવિવારના દિવસે ગાયને પોતાના ઘરના આંગણે સ્નાન કરાવવાથી દુઃખ દરિદ્રતા દૂર થાય છે. જો તમે નોકરી માટે, વ્યવસાય માટે કે અન્ય કાર્યોના હેતુથી ઘરની બહાર નીકળો છો ત્યારે તમારે દરરોજ વડીલોના આશીર્વાદ લેવા અને ઈષ્ટદેવનું સ્મરણ કરવું. ચોથો નિયમ છે, સૂર્યોદય સમયે ઘરના બારી દરવાજા ખોલી દેવા જોઈએ અને સૂર્યાસ્ત સમયે ઘરમાં અંધારું ન રહે તેનું ધ્યાન રાખવું. સૂર્યાસ્ત સમયે ઘરના થોડાક સમય માટે બધા બલ્બ ચાલુ કરી દેવા જોઈએ. આખા ઘરમાં થોડાક સમય માટે અજવાળું અવશ્ય રાખવું. પાંચમો નિયમ છે કે તમારા ઘરની સાફ સફાઈ નિયમિત થવી જોઈએ. ઘરમાં ક્યાંય જાડા ન હોય, ઘરમાં ક્યાંય કચરો ન પડ્યો હોય, ઘરમાં ક્યાંય ભંગાર એકત્રિત ન કરેલું હોય તથા પાણીનો વ્યય ન થતો હોય, ઘરમાં દિવાલમાં તિરાડો છે કે કલરમાં કોઈ ડાઘ છે તો તેને સત્વરે દૂર કરવું અને ઘરને એકદમ સુવ્યવસ્થિત રાખવા માટે પ્રયત્ન કરવો. છઠ્ઠો નિયમ છે કે ઘરમાં વાસ્તુ દોષ છે, વાસ્તુને લીધે અવરોધ ઊભો થાય છે તો તમારે ઘરમાં ઉત્તર દિવાલે અરીસો રાખવો તથા પૂર્વ દિવાલે અરીસો રાખવો. આ સિવાય અન્ય દિવાલે અરીસો ન રાખવો જોઈએ. અને જો અરીસો એટલે કે દર્પણ તમારા શયનખંડમાં, બેડરૂમમાં છે તો તેને તરત જ નીકાળી દેવો જોઈએ. તમારા ઘરમાં તિજોરી, કબાટ કે ધન મૂકવાનું સ્થાન એ ઘરની દક્ષિણ દિશામાં ઉત્તરમુખી હોવું જોઈએ. પરંતુ ધ્યાન રાખવું કે જ્યાં તમે ધન એકત્રિત કરો છો, મૂકો છો તે જગ્યા અગ્નિ ખૂણામાં ન આવવી જોઈએ. એટલે કે ઘરમાં તિજોરી, કબાટ તથા ધન મૂકવાનું જે પણ તમારું સ્થાન છે તે નૈઋત્ય તથા દક્ષિણ દિશામાં હોવું જોઈએ, પરંતુ અગ્નિ ખૂણામાં રાખવું નહીં. ઘરમાં મંદિર અને પાણીનું સ્થાન ઈશાન ખૂણામાં સૌથી શુભ મનાય છે. સાતમો નિયમ છે, તમારા સ્વાસ્થ્ય માટે દરરોજ ધ્યાન, યોગ, મેડિટેશન, પ્રાણાયામ કરવું. આઠમો નિયમ છે, પરિવારમાં સ્ત્રીઓનું સન્માન થાય, વડીલોનું સન્માન થાય, કોઈના આત્માને હાનિ ન પહોંચે તેનું ધ્યાન રાખવું અને સત્કર્મો કરવા તથા માંસ મદિરાના સેવનથી અને જુઆ સટ્ટાથી દૂર રહેવું.
નવમો નિયમ છે કે તમે જો મંગળવારના દિવસે કે શનિવારના દિવસે વ્યવસાય માટે, અભ્યાસ માટે કે કોઈ અન્ય હેતુ માટે ઉધારથી, વ્યાજથી કે લોનથી કે ક્રેડિટ કાર્ડથી કોઈ પણ માધ્યમથી તમે ઉછીના ઉધાર પૈસા લઈ રહ્યા છો કે વ્યાજે પૈસા લઈ રહ્યા છો તો તમારે આમ કરવાથી બચવું જોઈએ. અન્યથા મંગળવારના દિવસે લીધેલું કર્જ પૂર્ણ કરવામાં ખૂબ જ વિકટ પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. માટે મંગળવારના દિવસે કોઈ પણ વ્યક્તિએ કર્જ લેવાથી બચવું જોઈએ. દસમો નિયમ છે કે સોમવારના દિવસે સફેદ રંગ, મંગળવારના દિવસે લાલ રંગ તથા સિંદૂરી રંગ અને બુધવારના દિવસે લીલો રંગ, ગુરુવારના દિવસે પીળો રંગ તથા શુક્રવારના દિવસે આસમાની અને સફેદ રંગ તથા શનિવારના દિવસે કાળો રંગ તથા જાંબુડી રંગ અને રવિવારના દિવસે કેસરી રંગના જો તમે ઉપવસ્ત્રો આ સાત દિવસ પ્રમાણે કમરથી ઉપરના ભાગનું વસ્ત્ર તથા તમે જે પણ વસ્તુનો ઉપયોગ કરો છો તે જો તમે આ રંગ પ્રમાણે ઉપયોગ કરશો તો તમને ખૂબ જ થોડા સમયમાં શુભ પરિણામોની પ્રાપ્તિ થતી જોવા મળશે અને બધા જ ગ્રહો અનુકૂળ થતા જોવા મળશે. અગિયારમો નિયમ છે સોમવારના દિવસે ભગવાન શિવની, મંગળવારના દિવસે હનુમાનજીની, બુધવારના દિવસે ગણેશજીની, ગુરુવારના દિવસે શ્રી કૃષ્ણ તથા ભગવાન શ્રી વિષ્ણુ હરિની તથા શુક્રવારના દિવસે દુર્ગા ચાલીસા તથા શનિવારના દિવસે શનિદેવ અને હનુમાન ચાલીસા તથા રવિવારના સૂર્યદેવની જો તમે ઉપાસના કરશો, મંત્રોનો જાપ કરશો તથા પૂજા અર્ચના કરશો કે સ્મરણ કરશો તો તમને શુભ પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે. મિત્રો, આ જે નિયમો અહીં બતાવવામાં આવ્યા છે તે નિયમો આધ્યાત્મિક સનાતન સંસ્કૃતિને અનુરૂપ તથા સનાતન શાસ્ત્રને અનુરૂપ નિયમો બતાવવામાં આવેલા છે. મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો આ વિડીયો તમને પસંદ આવે તો અન્ય મિત્રોને શેર અવશ્ય કરજો તથા વિડીયોને લાઈક કરજો.
ધન્યવાદ.